શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું છે, જે કોઈ મનુષ્ય આદરથી, ભક્તિથી, ભાવથી શિવ મહાપુરાણ ગ્રંથને પ્રણામ કરે છે, નમસ્કુર્યા દૂરતઃ સર્વદેવાર્ચનમ ફલમ છે. જ્યાં બેઠા, જ્યાં ઊભા, જ્યાં આપણું અસ્તિત્વ છે ત્યાંથી શિવ મહાપુરાણ ગ્રંથને પ્રણામ કરે છે, મનુષ્યને વિશ્વના દરેક દેવી દેવતાઓની પૂજા અર્ચન કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. તેથી આ ગ્રંથની વંદનાનો મહિમા છે. નમસ્કુર્યા દૂરતા, નજદીક આવવાની જરૂર નથી, સ્પર્શ કરવાની કોઈ જરૂર નથી. એક વાત વચ્ચે કહી દઉં કે કોઈ પણ દેવી દેવતાઓના સ્થાને જાઓ, મૂર્તિના સ્પર્શ કરીને પ્રણામ ન કરો. આપણી પરંપરા છે નમસ્કુર્યા દૂરતા. કોઈ પણ સાધુ, સંત, મહાપુરુષ, કોઈ તપસ્વી પુરુષ હોય, કોઈ વિદ્વાન પુરુષ હોય, કોઈ બહુ દાનવીર મહાપુરુષ હોય, તેને સ્પર્શ ન કરવો. આપણા પુરાણની અંદર સ્પર્શની ના કહી છે. આપણી પરંપરા જરૂર આપણે શરૂ કર્યું ખબર નથી, હાથ મિલાવવાની પરંપરા નથી. ભારત દેશની અંદર હાથ મિલાવવાની પરંપરા નથી. આપણા ભારત દેશની પરંપરા છે હાથ જોડવાની પરંપરા છે. આ તમને તમારે મળવાનું છે. ભલે હાથ મિલાવવાની પરંપરા એવું ના નથી કહેતો, પણ તમને ખાલી સ્પષ્ટતા કરું છું કે શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું છે, કોઈ પણ દેવી દેવતાઓની પ્રતિમા હોય એને દૂરથી પ્રણામ કરવા. સ્પર્શ કરવાનો કોને અધિકાર છે? જેને પવિત્રતા કરી હોય છે. તેથી આપણા આચાર્યો જ્યારે આપણે પૂજા કરાવે ત્યારે પહેલા પવિત્રાકરણ કરાવે, અપવિત્ર પવિત્ર, અને પવિત્રાકરણ કરાવ્યા બાદ આપણને ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવાનો અધિકાર આપે છે. તેથી ભગવાને એમ ન કહ્યું કે ભાઈ સ્પર્શ કરીને શિવ મહાપુરાણ ગ્રંથને પ્રણામ કરો. નમસ્કુર્યા દૂરતઃ, દૂરથી આ ગ્રંથને પ્રણામ કરો, આવો મહિમા છે. તેથી જે કોઈ મનુષ્ય આદરથી ભક્તિથી શિવ મહાપુરાણ ગ્રંથને પ્રણામ કરે છે, સર્વદેવાર્ચનમ ફલમ છે, વિશ્વના દરેક દેવી દેવતાઓની પૂજા અર્ચન કરવાનું ફલ પ્રાપ્ત થશે. આવો મહિમા શિવ મહાપુરાણ ગ્રંથનો છે. તો આવો શિવ મહાપુરાણ ગ્રંથને પ્રણામ કરી અને ત્યારબાદ કથાને વિરામ તરફ લઈ જઈએ આપણે.
વંદે શિવ
પુરાણમ સર્વદાહમ પ્રસન્ન ધી. કેટલી સુંદર વાત કરી, મારી પ્રસન્ન બુદ્ધિથી પ્રણામ કરું છું. આપણો શૃંગાર, આપણો શણગાર, આપણી ઓળખાણ આપણી પ્રસન્નતા છે. ગમે તેટલા સોના ચાંદી હીરા મોતીના આભૂષણો પહેર્યા, ગમે એટલા બ્રાન્ડેડ કપડાં પહેર્યા, પણ મુખ ઉપર જો નિરાશા હોય તો એ માણસનો પ્રભાવ ન પડે.
કપડાથી નહીં, સોના ચાંદીના આભૂષણોથી નહીં, માણસનો પ્રભાવ પડે તેના પ્રસન્ન ચહેરાથી. પ્રસન્ન બુદ્ધિ, પ્રસન્ન ચિત્ત માણસને જીવનમાં મોટી સફળતા આપી શકે છે. અને સદૈવ પ્રસન્ન રહેવું એ પરમાત્માની શ્રેષ્ઠ ઉપાસના પણ છે. તો પ્રસન્નતા ક્યાંથી મળે? પુણ્યથી મળે, સત્સંગથી મળે, સાધુ પુરુષના સંગથી મળે, જપ તપ સાધના અનુષ્ઠાન ઉપાસનાથી મળે, સત્કાર્યો કરવાથી પ્રસન્નતા મળે છે. ઘણીવાર કોઈ સાધુડાને જોઈએ તો એટલા પ્રસન્ન હોય, કાંઈ ન હોય પાસે, એક જોડી કપડાં ન હોય, છતાં પણ પ્રસન્નતા, કારણ કે પ્રસન્નતાનું બીજ તેની તપસ્યા છે. તેથી કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ કાર્યમાં સફળ થવું હોય તો ચહેરાની પ્રસન્નતા એ બહુ જ મહત્વનો આધાર છે. ચહેરાની સુંદરતા, સ્વભાવની સુંદરતા, વ્યવહારની દિવ્યતા આપણી પ્રસન્નતામાં છુપાયેલી છે. તેથી શિવ મહાપુરાણ ગ્રંથની વંદનામાં શ્લોક આપ્યો, પ્રસન્ન બુદ્ધિથી. પ્રસન્ન રહેવું એ બુદ્ધિનો વિષય છે. જો સાંભળો, ખોટું ખોટું લોકો દાંત કાઢી શકે છે, ખોટી રીતે હસી શકે છે, અને લગભગ લોકો ખોટી રીતે હસતા હોય છે. ખોટી રીતે પ્રસન્ન ન રહી શકાય. એની નારાજગી તેના ચહેરા ઉપર દેખાઈ જ આવે. ગમે એટલા પ્રયાસ કરે પણ નારાજગી તેના ચહેરા ઉપર એ સમયે દેખાઈ આવે છે. ખોટું ખોટું તમે મુસ્કરાટ કરી શકો છો, પણ પ્રસન્નતા તો આવે જ નહીં. પ્રસન્નતા પરમાત્મા આપી શકે છે, એમની સાધનાથી પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. પ્રસન્ન બુદ્ધિથી પ્રણામ કરો છો. આધિ વ્યાધિ ઉપાધિ ઘર પરિવારના સંસારના બધી જ વાતોને છોડી સંપૂર્ણ મહાદેવ તમને સમર્પિત થઈને આપના વાંગમય સ્વરૂપ શિવ મહાપુરાણ ગ્રંથની વંદના કરી અને ભગવાન આપની કથાનું શ્રવણ કરવા માટે હું વિદ્યમાન છું, બિરાજમાન છું, આવો ભાવ વ્યક્ત કર્યો છે. અને જ્યારે કથા સાંભળીએ ને ત્યારે બધું છોડી દઈએ થોડી વાર માટે. કથા એ સમાધિ છે, કથા એ અનુષ્ઠાન છે, કથા ઉપાસના છે, કથા ખુલ્લી આંખો દ્વારા ભગવાનનું વાંગમય દર્શન છે. ઘણા લોકો એમ કહે કે કથા સાંભળવાથી ફળ મળે, કથા સાંભળવાથી ફળ મળે. અમને પૂછે એ લોકો, કથા સાંભળવાથી કયું ફળ મળે, કથા સાંભળવાથી કયું ફળ મળે? હું એમને કહું, કથા સાંભળવાથી કયું ફળ મળે એમને ખબર નથી, પણ કથા સાંભળનારનું જીવન નિષ્ફળ ન જાય એની મને ખાતરી છે. આપણે ફલ શ્રુતિ જોતા હોય કે ફલ મળે, ફલ મળે, ફલ મળે કે ન મળે, પણ જે માણસ હૃદયથી ને ભાવથી ને ભક્તિથી કથાનું શ્રવણ કરે છે એનું જીવન કોઈ દી નિષ્ફળ ન જાય. અને બહુ ખાતરીથી અને ભરોસા સાથે કહું છું, આજ કથાનો પહેલો દિવસ છે, હરિસંગ બાપુનો અહીંયા તપ છે, એમની સાધના છે.
અને અમારા જનકસિંહ સાહેબની પવિત્રતા છે, એમની સરળતા છે, એમની નમ્રતા છે, એમની ઉદારતા છે. આજ પહેલે દિવસે તમે કથામાં બેઠા છો. પહેલાં તો ફોટો પડાવવા માટે આપણે સ્ટુડિયોમાં જવું પડતું, તો હવે તો આટલી ટેકનોલોજીની શોધ થઈ છે, તમે તમારો ફોટો પ્રેમપૂર્વક તમારા મોબાઈલમાં પાડી શકો છો, સેલ્ફી કરી શકો છો. આજે પહેલા દિવસે એક ફોટો પાડી લ્યો અને દિલથી હૃદયથી 9 દિવસ ભગવાનની કથાનું શ્રવણ કરો અને નવમા દિવસે ફોટો પાડજો. એ ફોટામાં દિવ્યતા હશે, એ ફોટામાં ભાવ હશે, એ ફોટામાં પ્રેમ હશે, એ ફોટામાં લાગણી છે, એ ફોટામાં ઉર્જા હશે, દિવ્યતા છે. તમારી છબી તમે જુઓ તો તમને ખબર પડે કે પહેલા દિવસે ફોટો પડ્યો હતો, આપણું મુખાકૃતિ આપણી કારેલા જેવી લંઘાયેલી હતી અને આજે ગુલાબના ફૂલ જેવી ખીલેલો ચહેરો છે. એનું કારણ કયું? કારણ કે કથાનો પ્રભાવ છે. કથા હૃદયમાં ભાવને પ્રગટ કરે અને મહાદેવની દુનિયા છે ભાવ ભાવા કરમ શિવમ. શિવજીની દુનિયામાં ધન સંપત્તિ વૈભવનો મહિમા નથી. મારા મહાદેવ પાસે ક્યાં વૈભવ છે? શિવની દુનિયામાં ભાવ છે, જ્યાં ભાવની પ્રધાનતા છે એ મહાદેવ છે. અને અનેક લોકોએ મહાદેવને સમજવામાં સમજાવવામાં ઘણી બધી ભૂલો કરી છે, એ હું સ્વીકારું છું. મહાદેવ પ્રત્યે જે સમાજમાં ગલતફહેમી ફેલી ગઈ છે, એટલી કોઈ દેવતાઓની ગલતફહેમી સમાજની અંદર ફેલી નથી. મને કહેતા દુઃખ થાય છે. મહાશિવરાત્રિ નિમિત્તે હું કાશીમાં કથા કરતો હતો અને મહાશિવરાત્રિમાં લોકો ભગવાન શિવ અને પાર્વતીના લગ્નનો ઉત્સવ ઉજવતા હતા. કાશી વિશ્વનાથના પૂજારીઓને એકત્ર કર્યા, ત્યાંના વિદ્વાનોને મેં ભેગા કર્યા. મેં કીધું તમને એટલી ખબર ન પડે, આ લોકોને માર્ગદર્શન કેમ ને તમે કરો કે મહાશિવરાત્રિ શિવ પાર્વતીના વિવાહનો દિવસ નથી, એ તો લિંગ પ્રાગટ્યનો દિવસ છે, શિવલિંગની પૂજાનો દિવસ છે અને શિવ પાર્વતીના વિવાહ એ ઉજવે છે લોકો. ધુરંધર આચાર્યો પ્રકાંડ પંડિતોને મેં કહ્યું કે આના માટે તમારે લોકોને માર્ગદર્શન કરવું જ જોઈએ. કાશી વિશ્વનાથના પૂજારીઓને વ્યક્તિગત મળ્યો કે આ તમારા નગરની અંદર શિવ પાર્વતીના વિવાહનો દિવસ છે મહાશિવરાત્રિ. આવો મારા ગુજરાતમાં કોઈ પણને પૂછો તેને ખબર હોય કે મહાશિવરાત્રિ એટલે ભગવાન શિવની ઉપાસનાનો દિવસ, મહાદેવની પૂજાનો દિવસ છે, મહાદેવના લિંગ પ્રાગટ્યનો દિવસ છે. અને એક સમયે મહાશિવરાત્રિ મને મહાકાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભગવાન મહાદેવની હું કથા કરતો હતો. મહાકાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં લોકો શિવ પાર્વતીના વિવાહ મહોત્સવ ઉજવતા હતા મહાકાલ નગરમાં. ત્યાંના મોટા મોટા આચાર્યોનો મેળો, ત્યાંના પૂજારી મંડળનો મેળો, ત્યાંના બધા આચાર્યોને પેલા પુરોહિતો જે મંદિરની પૂજા કરાવે તેને સૌને સૌ સાથે મિત્રતા છે મને. અને દરેક સંપ્રદાયના ધર્મગુરુઓ સાથે ખૂબ સ્નેહ રાખું છું, કારણ કે મારે કોઈનું ખંડન નથી કરવાનું.
અને મારો કોઈ નવો આશ્રમ નથી બનાવવાનો, મારે કોઈ નવી ગાદી સ્થાપિત નથી કરવી. મારું તો શિવ મહાપુરાણ ગ્રંથમાં એક જ કામ છે કે હર વ્યક્તિને એના ઘરથી શિવાલય સુધી પહોંચાડવો. બીજું મારું કોઈ કામ નથી. ઓલરેડી ગામડે ગામડે શિવાલયો તૈયાર છે. એક પણ ગામ એવું, એક શહેર એવું નથી, એક નગર એવું નથી કે જ્યાં ભગવાન મહાદેવનું શિવાલય નથી. અને શિવાલય 24 કલાક ખુલ્લું રહે છે. કોઈ પણ માણસ કોઈ પણ સમયે ભગવાન શિવની પાસે જઈ શકે છે. શિવના દરવાજા હંમેશા ખુલ્લા હોય છે. અને બહુ હૃદયથી એક દિલની વાત કરું છું, ક્યારેય પણ તમને કોઈ જગ્યાએ બેચેની, કોઈ રસ્તા ન મળતા હોય, અંદરથી ઉદ્વેગ હોય, સંતાપ હોય, તણાવગ્રસ્ત હોય, ડિપ્રેશનગ્રસ્ત આપ હો, શિવાલય જઈને તમે કાંઈ ન કરો, કરે શિવાલય જઈને ખાલી મૌન થઈને બેસી જાઓ, મારો મહાદેવ તમને થનગનતા કરી દે. એ મહાદેવ છે, એ શિવ છે. ગામડે ગામડે મહાદેવ તમારી રાહ જોવે છે. પણ જાનારા કેટલા શિવાલય? 24 કલાક તમારી રાહ જોનારો મહાદેવ 24 કલાક રાહ જોવે છે. કોઈ તો મારી પાસે આવે, કોઈ તો મારી પાસે આવે. જેના ભાગમાં એક પણ સુખની રેખા લખી ન હોય, હું ખાતરી સાથે કહું છું કે મહાદેવના શિવાલયે પહોંચી જાય, તેના ભાગમાં મહાદેવ સ્વર્ગના સુખ લખી શકે છે. એ મહાદેવ છે. ક્યારેય વિચાર કર્યો આપણે કે આપણે સૌના લેખ વિધાતાએ લેખા છે કે વિધાતાના લેખમાં મેખ કોઈ મારી ન શકે અને વિધાતાના લેખ કોઈ બદલી ન શકે. ભલે આપણે સૌના લેખ વિધાતાએ લેખા છે, પણ એટલું તો વિચારો કે વિધાતાના લેખ લખનાર કોણ? એ મારો મહાદેવ છે, એ શંકર ભગવાન છે. વિધાતા આપણા સૌના લેખ લખે છે, વિધાતાના લેખ લખનાર તો કોઈ હોય કે નહીં? એ મહાદેવ છે. આપણે ઘણીવાર બોલતા હોય કાર્યક્રમનો અંદર, સાંજે ભજનનો કાર્યક્રમ હોય ત્યારે મંચ સંચાલકો બોલતા હોય છે, કોઈ સુંદર ગાયક હોય તો બોલે કે એના કંઠમાં કોઈ એટલે માળો બાંધ્યો છે. આવું શા માટે બોલવું જોઈએ? તેના કંઠમાં માં સરસ્વતી બેઠા એમ બોલો ને ભાઈ, કોયલે માળા બાંધે એવું શું બોલવાની જરૂર છે? તો કોઈ સુંદર મજાનો ગાયક હોય તો તેના માટે બોલી કે માં સરસ્વતી તેના કંઠમાં છે. સુંદર કોઈ વક્તૃત્વ કરતો હોય, સુંદર કોઈ વક્તા હોય તો આપણે બોલીએ કે એને જીહ્વા પર માં સરસ્વતી છે. કોઈ સુંદર પ્રવચન કરે તો આપણે બોલીએ કે તેને જીહ્વા પર માં સરસ્વતી બેઠા છે. સુંદર કોઈ ગાયન કરે તો બોલીએ કે એના કંઠમાં માતા સરસ્વતી છે. તો કોઈ ના કોઈ સુંદર ગાય તો એના કંઠમાં સરસ્વતી, કોઈ સુંદર પ્રવચન કરે એને જીહ્વા પર સરસ્વતી છે. તો સરસ્વતીના કંઠમાં કોણ? માતા સરસ્વતી જીહ્વા પર કોણ? એ મારો મહાદેવ, એ ભગવાન શંકર છે.
જે માતા સરસ્વતીના કંઠમાં નિવાસ કરે છે, જે માતા સરસ્વતીની જીહ્વા પર નિવાસ કરે છે. અને મહર્ષિ ભગવાન વેદવ્યાસને પણ ભગવાન શંકરજીએ વચન આપ્યું હતું કે હું તમારે જીહ્વા પર, તમારા કંઠમાં નિરંતર નિવાસ કરીશ, તમે શિવ મહાપુરાણ ગ્રંથનો વિસ્તાર કરો. અને એ શિવ મહાપુરાણ ગ્રંથ છે. તેથી આપ સૌના ભાગ્યની, આપ સૌના પુણ્યની હું સરાહના કરું છું કે આપ આદરથી ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરી રહ્યા છો.